makeup tips અને ટ્રીક્સ બેઝિક મેકઅપ માટેના કેટલાક સરળ અને મહત્વના સ્ટેપ્સ છે. મેકઅપની શરૂઆત કરતા પહેલા આ પાંચ પગલાં ખૂબ જ જરૂરી છે, જેથી તમારો લુક લાંબા સમય સુધી જળવાઈ રહે અને ત્વચા સ્વસ્થ દેખાય. સ્કિનને તૈયાર કરો. ક્લેન્ઝિંગ. makeup લગાવતા પહેલા તમારા ચહેરાને સારા ક્લેન્ઝરથી સાફ કરો. આનાથી ધૂળ અને તેલ દૂર થશે. ટોનર અને મોઇશ્ચરાઇઝર. ચહેરો સાફ કર્યા પછી ટોનર લગાવો અને પછી તમારી ત્વચાના પ્રકાર, સ્કિન ટાઈપ મુજબનું મોઇશ્ચરાઇઝર જરૂર લગાવો. આનાથી સ્કિન હાઇડ્રેટ રહેશે. પ્રાઇમર. મેકઅપને લાંબો સમય ટકાવી રાખવા અને પોર્સ, છિદ્રોને બ્લર કરવા માટે પ્રાઇમરનો ઉપયોગ કરો. બેઝ makeup. ફાઉન્ડેશન અથવા બીબી સીસી ક્રીમ. તમારી સ્કિન ટોન, ત્વચાના રંગ સાથે મેળ ખાતું ફાઉન્ડેશન પસંદ કરો. બહુ હળવો કે બહુ ઘેરો શેડ ન વાપરો. રોજિંદા ઉપયોગ માટે હેવી બેઝને બદલે બીબી ક્રીમ અથવા લાઇટ ફાઉન્ડેશન વાપરી શકો છો. તેને સ્પંજ અથવા બ્રશની મદદથી સારી રીતે ત્વચામાં બ્લેન્ડ કરો, જેથી તે ઇવન લાગે અને ચહેરો ગ્લો કરે. કન્સીલર. જો આંખો નીચે કાળા દાગ, ડાર્ક સર્કલ કે ચહેરા પર કોઈ ડાઘ-ધબ્બા હોય તો ફાઉન્ડેશન લગાવ્યા પછી તે જગ્યાએ કન્સીલર લગાવો અને તેને ધીમેથી સેટ થવા દો. Face powder. આ બેઝને સેટ કરવા માટે ફેસ પાવડરનો ઉપયોગ કરો. આંખોનો makeup. આઈલાઇનર અને કાજલ. આંખોની સુંદરતા વધારવા માટે કાજલ વોટરપ્રૂફ વાપરી શકો છો અને આઈલાઇનર લગાવો. મસ્કારા. પાંપણોને લાંબી અને ઘેરી બતાવવા માટે મસ્કારા લગાવો. ગ્લો અને રંગ. બ્લશ અથવા હાઇલાઇટર. લુકને પૂર્ણ કરવા માટે તમારા ગાલના હાડકાં પર બ્લશ અથવા હાઇલાઇટરનો ઉપયોગ કરો, જેથી ચહેરા પર નેચરલ ગ્લો આવે. તમે નાક પર અને કપાળના ખૂણા પર પણ હાઇલાઇટર લગાવી શકો છો. હોઠનો makeup. તમારા પોશાક અને પ્રસંગને અનુરૂપ શેડની લિપસ્ટિક લગાવો. પહેલા લિપ બામ લગાવી શકો છો. ઝડપી makeup માટે એક ખાસ ટીપ: જો તમારી પાસે માત્ર 10 મિનિટ હોય તો માત્ર skin preparation, moisturizer, BB cream, કાજલ અને લિપસ્ટિકનો ઉપયોગ કરવાથી પણ સુંદર અને નેચરલ લુક મળી શકે છે. બ્રશ અને ટૂલ્સ. બ્રશની સફાઈ. તમારા makeup બ્રશને નિયમિતપણે સાફ કરતા રહો. ગંદા બ્રશ પર બેક્ટેરિયા જમા થાય છે, જે સ્કિનને નુકસાન પહોંચાડી શકે છે અને મેકઅપનું બ્લેન્ડિંગ બરોબર થતું નથી.
યોગ્ય બ્લેન્ડિંગ. મેકઅપનો સૌથી મહત્વનો નિયમ છે બ્લેન્ડિંગ. ફાઉન્ડેશન, કન્સીલર કે આઈશેડો લગાવો, તેને તમારી ત્વચા સાથે બરાબર બ્લેન્ડ કરવું જોઈએ, જેથી ક્યાંય કોઈ લાઇન કે ધાર દેખાય નહીં. ફાઉન્ડેશન અને કન્સીલર શેડ પસંદગી. ફાઉન્ડેશનનો શેડ ચહેરા પર નહીં, પણ જબડાના હાડકા પર લગાવીને ચેક કરો. જો તે તમારા ગળા અને ચહેરાના રંગ સાથે ભળી જાય તો તે યોગ્ય શેડ છે. લેયરિંગ. એક સાથે વધારે પ્રોડક્ટ લગાવવાને બદલે પાતળા લેયર્સમાં લગાવો. જરૂર પડે તો બીજો પાતળો લેયર લગાવો. આનાથી makeup કેકી, જામેલો નહીં લાગે. ડાર્ક સર્કલ માટે. જો ડાર્ક સર્કલ વધારે ઘેરા હોય તો કન્સીલર લગાવતા પહેલા કલર કરેક્ટર નારંગી કે પીળા રંગનું વાપરી શકો છો. પછી તમારી સ્કિન ટોનનું કન્સીલર લગાવો. આંખોનો makeup. આઈબ્રોઝ ભ્રમર ચહેરાના ફ્રેમ જેવી હોય છે. તેને આઈબ્રો પેન્સિલ કે પોમેડ વડે હળવા હાથે ભરીને યોગ્ય આકાર આપો. બહુ ઘેરો રંગ ન વાપરો, નહીંતર તે અનનેચરલ લાગશે. આંખો મોટી બતાવવા. જો તમારી આંખો નાની હોય તો આંખોના અંદરના ખૂણામાં હાઇલાઇટર લગાવો અને નીચેની પાંપણી પર સફેદ કે ન્યૂડ કાજલનો ઉપયોગ કરો. લાંબો ટકાવ. Setting spray. Makeup પૂર્ણ કર્યા પછી સેટિંગ સ્પ્રેનો ઉપયોગ કરવાથી makeup લાંબા સમય સુધી ટકી રહે છે અને ચહેરા પરનો પાવડરી લુક પણ ઓછો થઈ જાય છે. ઓઇલી સ્કિન માટે. જો તમારી સ્કિન ઓઇલી હોય તો makeup સેટ કરવા માટે ટ્રાન્સલૂસન્ટ પાવડરનો ઉપયોગ કરો. ખાસ કરીને ટી-ઝોન, કપાળ, નાક અને દાઢી પર ધ્યાન આપો. હોઠનો makeup. Long lasting lipstick. Lipstick લગાવ્યા પછી એક પાતળો ટિશ્યુ પેપર હોઠ પર મૂકો અને બ્રશ વડે ટિશ્યુ પેપરથી હળવો ફેસ પાવડર ડેબ કરો. આનાથી લિપસ્ટિકનો રંગ સેટ થઈ જશે અને તે લાંબો સમય ટકશે. Lip liner. Lipstick લગાવતા પહેલા હોઠને લિપ લાઇનર વડે આઉટલાઇન આપો. આનાથી લિપસ્ટિક ફેલાશે નહીં અને સારો આકાર મળશે. શું તમે makeup પ્રોડક્ટ્સ ક્યાંથી ખરીદવી અથવા કોઈ ચોક્કસ પ્રસંગ માટે મેકઅપની ટિપ્સ જાણવા માંગો છો? ફાઇનલ અને પ્રોફેશનલ makeup tips. પ્રકાશનું મહત્વ. સારી રોશની. makeup હંમેશા કુદરતી પ્રકાશમાં જ કરો. જો તમે રૂમની પીળી રોશનીમાં makeup કરશો તો બહાર નીકળતા તે વધારે પડતો કે ખોટા શેડનો લાગી શકે છે.
ચેક કરો. makeup પૂરો કર્યા પછી અલગ અલગ પ્રકાશમાં, જેમ કે બારી પાસે ઊભા રહીને જુઓ કે બ્લેન્ડિંગ બરોબર થયું છે કે નહીં. પ્રોડક્ટ્સની ગુણવત્તા. એક્સપાયરી ડેટ: makeup પ્રોડક્ટ્સની એક્સપાયરી ડેટ હંમેશા ચેક કરો. એક્સપાયર થયેલી પ્રોડક્ટ્સ ત્વચાને નુકસાન પહોંચાડી શકે છે. મસ્કારા દર 3-6 મહિને બદલવો જોઈએ. ઓછી પ્રોડક્ટ્સ: સારી ગુણવત્તાવાળી પ્રોડક્ટ્સ ઓછી માત્રામાં વાપરવાથી પણ સારું પરિણામ આપે છે. Concealer application. Dark circle: Dark circle પર કન્સીલર માત્ર આંખની નીચે નહીં પણ ઊંધા ત્રિકોણના આકારમાં લગાવો. આનાથી તે આખા વિસ્તારમાં બ્લેન્ડ થઈ જાય છે અને આંખો વધુ ઉપસેલી દેખાય છે. બ્લશનું સ્થાન. યોગ્ય સ્મિત. બ્લશ લગાવવા માટે હસો અને ગાલનો જે ભાગ ઉપસે તેના પર હળવા હાથે બ્લશ લગાવો અને તેને ઉપરની તરફ કપાળ તરફ બ્લેન્ડ કરો. નીચેની તરફ લગાવવાથી ચહેરો ઉતરેલો લાગી શકે છે. રંગ: તમારી સ્કિન ટોન પ્રમાણે પિંક, ગુલાબી, પીચ, આછા નારંગી કે ડાર્ક પ્લમ જાંબલી શેડ પસંદ કરો. રાત્રે makeup દૂર કરવો અનિવાર્ય. આ સૌથી મહત્વની ટીપ છે. ગમે તેટલો સારો makeup કર્યો હોય, રાત્રે સૂતા પહેલા તેને makeup રિમૂવર કે માઇસેલર વોટર વડે સંપૂર્ણપણે દૂર કરવો જરૂરી છે. makeup સાથે સૂવાથી ત્વચાના પોર્સ બંધ થઈ જાય છે અને ખીલ કે દાગ થવાની શક્યતા વધે છે.